નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news ઝઘડિયા. રાજપારડી ખાતે રામનવમીની શોભાયાત્રા ધામધૂમથી કાઢવામાં આવી. ભારતભરમાં આજે રામનવમીનો પાવન પર્વ ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે આજે ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા રાજપારડી ડીપી શાહ વિદ્યા મંદિર શાળાથી નીકળી રાજપારડી નગર ફરી રાજપારડી ડીપી શાહ વિદ્યા મંદિર શાળા ખાતે મહાઆરતી કરી કાર સેવકો માટે મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી પ્રસાદી લઈ સમાપ્ત થઈ હતી. તેમજ ડીવાયએસપી તેમજ સ્થાનિક પીએસઆઈ કે બી મીર દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે હેતુથી ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. તેમજ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા સમાપ્ત થઈ હતી. Reporter Malek Sirajuddin, BN news, Jhagadia.
આજના રામનવમીના પવિત્ર દિવસની આપ સૌને શુભકામનાઓ. આજની તારીખ 17 એપ્રિલ 2024. આ તારીખ એવી છે કે અત્યાર સુધીની જે રામલલાની શોભાયાત્રા 400-500 વર્ષથી નીકળતી હતી, જે આપણે ટેન્ટમાં એમને દેખતા હતા, પરંતુ આ વખતે અયોધ્યામાં ભગવાન રામ ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન છે અને શ્રી રામ નવમીની શોભાયાત્રા જે નીકળી છે તેની આમ સમય હિન્દુ સમાજ તથા સર્વ ભારત સમાજમાં આનો ખૂબ ખૂબ આનંદ છે. અને અમે પોલીસ તંત્ર જે રાજપારડીમાં છે તે અને મીડિયા વિભાગ, તે બધાનો અમે સૌ આભાર માનીએ છીએ. તે ઉપરાંત અમારા કાર્યકર્તા તથા સમસ્ત હિન્દુ સમાજ રાજપારડીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે આ સફળ રામનવમીની શોભાયાત્રા બનાવી છે. જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.